મોહરમનો પવિત્ર તહેવાર Valsad શહેરમાં ભરપૂર જુલુસનો માહોલ અને પોલીસની આકર્ષિત કામગીરી. હજારો સર હૈ નમાઝ જીનહે બચાતી હૈ ઓર નમાઝ કો જો બચાયે વો સર હુસૈન કા હૈ. Valsad શહેરમાં હર વર્ષની જેમ આ વર્ષે પણ મોહરમના પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી. જેમ કે આપ સૌ જાણો છો કે આ મોહરમનો પર્વ મોહમ્મદ પૈગંબર સાહેબના નવાસા ઇમામે હુસેનના બલિદાનને યાદ કરતા મનાવવામાં આવે છે. ઇમામે હુસેન જેમણે પોતાનો અને પોતાના કુટુંબનો હક, સચ્ચાઈ અને ઇન્સાફ માટે બલિદાન આપ્યો, જેમાં 6 મહિનાના બાળક પણ સામેલ હતા. જેમને યાદ કરતાની સાથે લોકો મોહરમ પર્વ ઉજવે છે તેમજ તાજિયા બનાવી જુલુસ કાઢવામાં આવે છે. Valsad શહેરમાં ખૂબ જ હર્ષોલ્લાસથી આ જુલુસ કાઢવામાં આવ્યો અને તે દરમિયાન સફાઈના મુદ્દાને ધ્યાને લઈ મોટેભાગના જુલુસ કાઢનારા કમિટીઓ તરફથી પાલન પણ કરવામાં આવ્યું તેમજ પોલીસ દ્વારા મળેલ સમગ્ર માર્ગદર્શન હેઠળ પૂરેપૂરું પાલન કરવામાં આવ્યું અને જુલુસ સંપૂર્ણ કરવામાં આવ્યો. આ તમામ પ્રશંસનીય કામગીરીનો શ્રેય Valsad પોલીસને જાય છે. ડોક્ટર કરણરાજ વાઘેલા સાહેબ દ્વારા જુલુસને લઈ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું તેમજ જુલુસ કાઢનારા કમિટીઓનો ઉત્સાહ વધારવા માટે ઇનામો પણ જાહેર કરવામાં આવ્યા હતા. આમ જાહેરાત કરી મુસ્લિમ સમાજ અને તેમના પર્વમાં પોલીસની કામગીરી દ્વારા આકર્ષણ ઊભું કરવામાં આવ્યું. Valsad SP doctor Karanraj Vaghela સાહેબનું માસૂમ તાજિયા કમિટી ધોબી તળાવ પશ્ચિમ પાર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો તેમજ જુલુસ દરમિયાન એસપી સાહેબનો મુનાફ શેખ, શાહિદ શેખ તેમજ માસૂમ તાજિયા કમિટીના તમામ સભ્યો દ્વારા સ્વાગત અને સન્માન પણ કરવામાં આવ્યું. આ રીતની કામગીરી દરેક જાતિના તહેવાર અને જુલુસમાં Valsad શહેરમાં જોવા મળે છે. જન્નત કા ચાંદ અર્શ કા તારા હુસૈન હૈ, ડૂબા ના કભી વો સિતારા હુસૈન હૈ, વો શહાદત તો દેખીએ ઝહેરા કે લાલ કી, હર કૌમ કહ રહી હૈ હમારા હુસૈન હૈ.
का नाम?
मेरा नाम अफजल शाह है। हमारी एक कमेटी है रोशन अली यंग कमेटी, और ये ताजिए का जुलूस आज यहाँ पे पूरा हो गया। सुबह दोपहर में 2:30 बजे से जुलूस निकला था, अभी ये जुलूस पहुँचा है। हमारे सरकार हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम के नवासे सैयदना इमाम हुसैन की याद में ये ताजिया शरीफ निकाला गया है और जो उन्होंने शहीदी दी है और शहीदी हक के लिए, इस्लाम के लिए, भाईचारे के लिए ये शहीदी दी है, उस शहीदी को याद करके हम लोग इस ताजिए का जुलूस निकालते हैं और हम दुनिया को यही पैगाम देते हैं कि जिस तरह हक के लिए और भाईचारे के लिए और अच्छे काम के लिए जो इमाम हुसैन ने शहीदी दी, तो उनकी नक्शे कदम पर चलकर अपने भी इस्लाम के लिए, भाईचारे के लिए, इस्लाम और हिंदू मुसलमान के लिए, सब लोगों के लिए ये एक इबरतनाक ये है मौका है, एक तोहफ़ा है इमाम हुसैन की तरफ से हम सब के लिए कि उन्होंने इस्लाम के लिए जान अपनी दे दी और कुर्बानी दी और हक के लिए और हक के अंदर जान दी। हम लोग खुश नसीब है कि आज उनका ये जश्न और जुलूस निकाल के उनकी याद मना रहे। हमारे अल्लाह ताला की बारगाह में दुआ है, हमारे इस छोटे से जुलूस को, हमारी छोटी सी इस हरकत को अल्लाह ताला अपनी बारगाह में कबूल और मकबूल फरमाए। आमीन।